વલસાડના ફણસવાડા તલાવ ફડયા ગામે તળાવમાંથી મોટરથી પાણી કાઢી ખોદી કાઢતા ગ્રામજનોએ કામ અટકાવી વિરોધ કર્યો. સર્કલ ઓફિસર પરિપત્ર અનુસાર તળાવનું પાણી ખાલી કરી કોઈપણ ગ્રામ પંચાયતે ખોદકામ કરી ન શકાય. જો તળાવમાં પાણી ન હોય, સૂકું હોય તો ખોદકામ કરી શકાય. જ્યારે આ ગામના તળાવનું પાણી પોતાના સ્વાર્થ ખાતર ખાલી કરી આખું તળાવ ખોદી કાઢવામાં આવી રહ્યું છે, જેથી ગ્રામજનોના વડીલો, મહિલાઓ, યુવાનો તેમજ અલગ અલગ વોર્ડના સભ્યો ભેગા મળી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો અને તળાવનું ખોદકામ અટકાવવામાં આવ્યું હતું. આ મુદ્દે ગામના દરેક નાગરિકોએ ભેગા મળી નિર્ણય લીધો છે કે જ્યાં સુધી ગ્રામસભાનું આયોજન ન થાય ત્યાં સુધી તળાવનું ખોદકામ અટકાવવામાં આવશે. દરેક નાગરિકોનું એવું માનવું છે કે ગ્રામસભા જે નિર્ણય લેવામાં આવે તે નિયમો ગ્રામસભા નક્કી કરવામાં આવે તે મુજબ કામ થાય તો કોઈ વાંધો નથી. આવી ગ્રામજનોની માંગ અને રજૂઆત છે અને કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કેટલીક માહિતીઓ ખોટી બતાવવામાં આવી હતી તેવું ગામના લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું.
ફણસવાડા ગામ પંચાયતમાં જે આ આજે લોકો જે માનવનું જે મેળામણ ભેગું થયું છે એ બતાવે છે કે ગામમાં જે અન્યાય થઈ રહ્યો છે, મતલબમાં કે જે કાયદેકીય રીતે જે કામ કરવાનું છે એ થઈ રહ્યું નથી. બીજું કે આપણા સર્કલ ઓફિસરનો એવો પરિપત્ર છે કે ગ્રામ પંચાયતનું કોઈ પણ તળાવ હોય તો એને ખાલી કર્યા વગર, એટલે મતલબમાં ખાલી કરવાનું નથી, જે તળાવ ખાલી થયેલું હોય છે એ તળાવમાં જ ખોદકામ કરવાનું હોય છે. તો આ નિયમનો એ લોકો ઢોઈને પી જતા હોય તો એનો વિરોધ કરવા માટે આજે લોકો ભેગા થયા છે. તમે રૂબરૂ જુઓ, સ્થળ પર આવીને જુઓ તો તમને ખબર પડશે કે તળાવમાં જે પાણી જે છે એ કઈ જગ્યા પણ છે અને તળાવમાં પાણી જે ખાલી કરવામાં આવેલું છે અને ખાલી કરવાનું ચાલુ છે અમુક જગ્યાએ, એ પણ તમને જોવા મળશે. જેથી કરીને અમારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ ઓફિસર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, અધિકારી હોય તો સ્થળ પર મુલાકાત લે અને એનું નિરીક્ષણ કરે તો તે વધારે વાજીબ લાગશે. એટલે મારો કહેવાનો મતલબ એટલો જ છે કે જે કાયદાકીય રીતે છે એનો અમલ થવો જોઈએ અને ગામ સભામાં ની જે રજૂઆત ગામ સભામાં રજૂઆત કરવાની હોય છે એ ગામ સભામાં રજૂઆત થયેલ નથી, અથવા ગામ સભા ભરે અને પછી એમાં જે નિર્ણય લેવાય અને પછી એ કાર્ય થાય તો આ જે લોકો ભેગા થયા છે એમને કોઈ વાંધો નથી. મેં આટલું જ કહેવા માગું છું, એનાથી વધારે નથી કહેવા માગતો. જાય છે તેને રસ્તો ખરાબ થઈ ગયો.
જે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું એ શું વિષયમાં આપવામાં આવેલા હતા?
જે કલેક્ટરમાં જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એ જે આપણા આપણા જે ગામનું તળાવ છે, ફણસવાડા ગામનું તળાવ છે, એમાંથી પાણી ખાલી કરીને અ, માટીનું જે ખોદકામ કરવામાં આવ્યું છે એના માટે ને જે અમારા જે આ માટીનું ખોદકામ ચાલે છે એ દરમિયાન જે અમારા ગામના રસ્તા છે એકદમ કપોળી હાલત બની ગઈ છે એમની. તો એમના માટે અમે આ કલેક્ટર સાહેબને અરજી રજૂઆત કરવામાં આવી છે ને એની સાચી અને ખરી અ, માંગણી, મતલબ સાચી અને ખરી એની કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. અસ્તુ, જય હિન્દ.
વીડિયો વાર બોલ એકદમ વીડિયો ફેક્ટ વીડિયો.
શું નામ છે તમારું અને શું મુદ્દા છે?
મગનભાઈ ખુશાલભાઈ પટેલ, માજી સરપંચ, ફણસવાડા. હમ હવે અમારો વાંધો વિરોધ એટલો જ કે અહીંયા કોઈની પણ મંજૂરી વગર આ કામકાજ કરી કરી થઈ રહ્યું છે અને આ બેન દીકરીઓની દરેકની સલામતી, આ તળાવની અંદર કોઈ પડી પડી ગયું તો તેની શું? આ તળાવને ખોદવા માટે કેટલી ઊંડાઈની પરમિશન આપેલી છે? ટોટલી વસ્તુ જ્યાં સુધી અમને નહીં મળે ત્યાં સુધી અહીંયાથી કોઈ પણ વાહન જઈ શકશે નહીં. અમને ટોટલી માહિતી જોઈએ કે આ તળાવ કેટલું ઊંડું કરવાનું છે અને કોણે એની મંજૂરી આપી, મંજૂરી આપી તો કોની સલામતીથી આપી. અને એક વ્યક્તિ જો એમ કહેતા હોય કે હું સર્વસ્વ છે ને હું જ કરી શકું, ઓકે, તો આ બધા ભેગા થયેલા તે કોણ છે? ને એમ કહેવાવાળા પણ કોઈ સત્તા નથી, બરાબર? એ આ ગામના જે નાગરિકો છે તેઓ જ એક નાગરિક છે અને તે જો બધાની સામે ઊંચી આંગળી કરીને આ રીતે કહેતો હોય કદાપી નહીં ચાલે. પંચાયત ઓફિસની અંદર રજૂઆત કરી ત્યારે મારો હાથ પકડ્યો એને, બરાબર? અને એ જો આ રીતે આ ગામમાં થતું હોય તો કદાપી ચલાવી લેવાય નહીં. પંચાયત ઓફિસની અંદર એને મારો હાથ પકડવાનો અધિકાર કોણે આપ્યો? એ જે રજૂઆત કરે તેવી રજૂઆત અમે પણ કરી શકીએ કેમ? અમે આ ગામના નાગરિક છે કે કેમ? તે અમારે તેની સામે અમારો સવાલ છે. અને તે જો આ મારો સવાલ સાચો હોય તો એને અનુમોદન જરૂર મળવું જોઈએ. આ મારી વાત છે કે અહીંયા આ અનિષ્ટ કાર્ય કદાપી ચાલે હોય નહીં. આ અત્યારની નવજુવાન પેઢીને અને ભાવિની પેઢીને આના ઉપર ખરાબ અસર થાય તે કદાપી ચલાવી લેવાય નહીં. અમે આ ગામના નાગરિક છીએ, આ અમારી જન્મભૂમિ છે. જન્મભૂમિની અંદર જો કોઈ એક વ્યક્તિ પોતાની મનસ્વી પ્રમાણે કારભાર કરતો હોય તે કદાપી ચાલે નહીં. આ સરપંચ છે કે કોણ છે જે હતી અમારે તેની હાથે કઈ લેવા નહીં.
સરપંચને પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં અમારી રજૂઆત સરપંચે પણ સાંભળી નથી. સરપંચને ચોખ્ખું કહેવું છે કે ખોટા વાવચરો પણ સહી કરવા પહેલાં વિચાર કરજે. તારી પાસે ખોટા વાવચરો મૂકીને પણ સહી કરાવશે તે વખતે કાં તો અમને કહેજો, અત્યાર સુધીમાં અમને કહેવામાં આવ્યું નથી. એટલે આ જે કંઈ અત્યારે ચાલી રહ્યું છે તે તદ્દન અજુગતું છે ને શોભાસ્પદ નથી આ ગામ માટે. એટલે આ જે અન્ય જે ગામના યુવાનો જે કંઈ ભેગા થયા છે એને મારું આહ્વાન છે કે મને આગળ રાખો, મારા પરથી વાહન ફેરવી લીધે અને મને વાંધો નથી, પણ આ વાહનમાં માટી ભરીને અહીંયાથી કદાપી નહીં જાય. હું અહીંયાથી જ આ બેઠો છું, અહીંથી ઊભો થવાનો નથી. ભૂખ હડતાલ પણ છું ને છું, એ માટી ભરી નીકળે એટલે ત્યાં ઊભો રહી જઈશ. આ જવાન્યા અમારી સાથે છે બધા, અને આ સત્ય એ જ પરમેશ્વરે મહાત્મા ગાંધીજીએ પણ કહ્યું છે. એટલે આ સત્ય કામ છે અને થઈને રહેશે ને રહેશે. કોઈ પણ અધિકારીએ મંજૂરી આપી હોય તો તે મંજૂરી આપનાર અધિકારી કે અત્યારે જે કોઈ સત્તા પર હોય અધિકારી તે આવીને અહીંયા અમને જ્યાં સુધી નહીં કહે ત્યાં સુધી આ કામ આગળ ચાલશે નહીં.